તળાજા શહેરની સરકારી વિનયન કોલેજ ખાતે ઓનલાઈન થતા ફ્રોડ અંગે જાગૃતિ લાવવા માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં ઓનલાઈન ફ્રોડ થતા હોવાની અનેક ફરિયાદો ઉઠવા પામે છે, જેને રોકવા પોલીસ દ્વારા પણ સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે તળાજા શહેરની સરકારી વિનયન કોલેજ ખાતે પણ ઓનલાઈન થતા ફ્રોડ અંગે જાગૃતિ લાવવા અંગેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અવારનવાર સાયબર ક્રાઇમથી બચવા માટે તકેદારીના પગલાં રૂપે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને પિન નંબર, ઓટીપી સહિતની અંગત માહિતી અજાણ્યા વ્યક્તિને આપશો નહીં, તેમજ free loan, free internet, free gift જેવી લાલચમાં આવી વિચાર્યા વગર અજાણી લિંક ક્લિક કરશો નહીં, સોશિયલ મીડિયા પર અજાણી વ્યક્તિનો વિડીયો કોલ કે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં સહિતની વિવિધ પ્રકારની ઓનલાઈન થતા ફ્રોડ અંગે જાગૃતિ લાવવા આજે સવારે અગિયારને ત્રીસ કલાકે સરકારી વિનયન કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા પોલીસ મથકના પોલીસ અધિકારી સીએચ મકવાણા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ક્યુઆર કોડ સ્કેન કરાવી નાણાકીય છેતરપિંડી આચરે છે. ડેટા થેફ્ટ, કોઈપણ વ્યક્તિના અંગત, સંસ્થા, પ્રાઇવેટ કંપની કે સરકારી એકમોમાંથી વેબસાઇટ, કોમ્પ્યુટર, પેનડ્રાઈવ, ઈમેલના ઈમેલ આઈડીના માધ્યમથી ડિજિટલ ડેટા ચોરી કરે છે. સાયબર ક્રાઇમ એટલે કોમ્પ્યુટર, ઇન્ટરનેટવાળું કોઈ પણ સાધન કે ઇન્ટરનેટ નેટવર્કનો ઉપયોગ થતી ગુનાહિત પ્રવૃત્તિ. એટલે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને તમે કોઈ પણ જાતની ગુનાહિત પ્રવૃત્તિ આચરો છો એ સાયબર ફ્રોડ છે, સાયબર ક્રાઇમ છે. એ ડિજિટલ માધ્યમથી છેતરપિંડી અથવા વ્યક્તિગત માહિતીની ચોરી, ખોટી માહિતી આપવી અથવા માહિતીનો નાશ કરવો અથવા ઓનલાઈન ધમકી આપવી. પણ એનો ફાયદો અને ગેરફાયદો બંને છે. જે માણસો પોઝિટિવ યુઝ કરે છે એના માટે ઘણો ફાયદો છે, પણ ઘણા માણસો એવા હોય છે કે નેગેટિવ રીતે પણ એનો ઉપયોગ કરે છે. એટલે ઇન્ટરનેટ ફાઇનાન્શિયલ, સોશિયલ તેમજ ઘણા વ્યાપારિક હેતુ માટે ઉપયોગ કરવામાં આવે છે. Next, online cyber crime dot government dot in પર ફરિયાદ નોંધાવવા માટેનો પ્રયાસ કરીશ. Thank you. હું ઇન્ટરનેટનો ઉપયોગ સુરક્ષિત રહી કરીશ. હું કોઈ પણ વ્યક્તિને ઇન્ટરનેટ કે ફોનના માધ્યમથી બેંક સંબંધિત અંગત માહિતી આપીશ કે જણાવીશ નહીં. હું એવી કોઈ પણ માહિતી જેની ખરાઈ કે ચોકસાઈ મને ચોકસાઈની મને ખાતરી ન હોય.
હા, એમેઝોન અને ફ્લિપકાર્ટ વિશે તો આપણે સૌ જાણીએ છીએ, પણ ઓએલએક્સ ઉપર તમે સેકન્ડ હેન્ડ વસ્તુઓ વેચો છો અને ખરીદો છો, બરાબર? એટલે સાહેબે કીધું એમ કે આ આખો ઓએલએક્સ અને ખાસ કરીને આ સાયબર ક્રાઇમ વધ્યું ક્યારે? તો કે બે હજાર ચૌદથી આ ફોર જી ને ફાઇવ જી ક્રાંતિ આવી ને પછી વધારે વધ્યું છે. એવું નથી કે અભણ માણસો જ એનો શિકાર થાય છે, ભણેલા માણસો જ વધુ પડતો શિકાર થતા હોય છે, કારણ કે આપણી પાસે ઓટીપી ને પેટીએમ ને કે એકથી વધુ એપ્લિકેશનમાં.
નો પણ કાયમ અમે આભારી છીએ કે અમારી કોઈ પણ પ્રવૃત્તિઓમાં એ આવતા હોય છે અને અમારા વિદ્યાર્થીઓને એ રીતે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી ઇન્કરેજ કરવામાં આપ સૌનો અનન્ય ફાળો રહેતો હોય છે. ફરી વન્સ અગેન સર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સંસ્થા વતી આભાર લાગણી છે. અસ્તુ.